ફૂમતા કાકા આવો આવો
શું કે ભાઈ હારી મજામાં શું કરી હતી?
આવો, મજા મજા છે. કોઈ નહીં, આ બેહમ પાણી પાવતો હતો.
પેહાની ચાકરી જ કરો છો પછી શેતીમાં ધોન આલે છો?
અરે ફૂમતા કાકા, શેતીમાં પૂરેપૂરું ધ્યાન આલું છું. હાલ રૂ વેણા ચાલુ છે બરાબર, મજૂરન ચા અને નાસ્તો બે આલીને આવ્યો.
હવે એવું એમ?
ઓય
ના ના, એટલે આ તો શું છે ખબર છે, પેહા વધારે દીધી એટલે કહું છું.
ના ના, શેતી મકા અને બેહા મકા બે મકા ધ્યાન આલું છું.
ના ના, બરાબર બરાબર, હારું હારું.
ઉભા રહો, હું મોસો લાવું.
ના ના, વાપર મારી વાત. હું છે ને આજ ઉતાવળમાં છું અને ઘેર બેઠો તો મારી બધું ઈચ્છા આવ્યો કે લાય પાજાને દિવાળી કરાવતા હું. દિવાળી કરાવવા આવ્યો છું તને.
એવું?
ઓય ઉપર આઈએ પકડ આ સેવો અને આ મીઠાઈ બરાબર, અને બુને ચાલુ છું.
હા.
હા, આ તો રાજી રાજી કરી નાખું તને. કેવો તાતી નો તારી તું તો એવો ને એવો છો. હા રાજી
આહા, અલ્યા તારી છેલ્લા દસ વર્ષથી હું આની જમીન વાવું છું. આ એક સેવનું પેકેટ લાવ્યો છે અને એક મીઠાઈનો ડબ્બો લાવ્યો છે અને આ સો રૂપિયા બુનેશાલી છે અને પાછો કે દિવાળી કરાવવા આવ્યો છું. અલ્યા તને શરમ આવે છે? લ્યા
શું કે રાજી?
રાજી રાજી, ભગવાનના ઘર સુધી રાજી.
બસ બધાની તરે તરે દિવાળી કરે. હવે મારે તો ભર આ મીઠાઈ તું છે ને ઘરમાં મેલી નાય, ખેતરમાં ઓટો મારીને આપણે બે જણા આવો.
સારું. હા, અરે ફૂમતા કાકા, ખેતરમાં ઓટો મારવા જવાય છે. હું મોસો લાવું, ફટાફટ ચા બનાવી અને પછી પીને જઈએ.
અહીંયા ભાઈ નથી પીવી ચા, હેડ ને તું હેડ ખટક કર મિલતા જા, હેડ જલ્દી.
સારું હેડો. એ ફૂમતા કાકા, તમે તો ત્રણ ચાર મહિને આવો છો, એમાં ઉભા પગે ને ઉભા પગે હો.
હા બોલ. અલ્યા ઉતાવળ હોય કે ભાઈ?
ઓ હેડો.
હે રકીડા, આપણે તો ઉણે દિવાળી કપામાં જાય શું?
હા, ઊણ નહીં જિંદગી જાહે.
ચમ જિંદગી જાય એટલે
બલ્લો, આ બધા તારા જ ઓક્ષી.
શું મારા વોક્ષી?
ખબર છે બે જણા નેહાલ થતા તે પાછા લઈને કોણ આવતું તું?
હા હા, તે કોક દાડો ભગવાન સમય નહીં લાવે.
ભગવાન સમય ના લાવે, સમય જ હતો આપણો. આપણા મા બાપ આપણને કહેતા કે નેહાલ જો નેહાલ જો, એટલે તું ના જવા દેતો. આજ આપણે ભણ્યા નહીં એટલે પાછળ છે. આપણા વાહના છોકરા જો બધા ભણેલા ને બધા નોકરિયાત છે.
હારું હારું, બસ હવે બંધા વધારે ના બોલ.
એ બલ્લુ,
હા હરીબા,
અલ્યા ભાઈ વાતો ઓછી રાખો, કોમ વધારે રાખો.
હા હા, કોમ ચાલુ જ છે.
મજૂરો
ઓહો, ફૂમતાભાઈ આયા છે. આવો આવો ફૂમતાબા.
હવે હવે છોકરા શું કે ભાઈ?
આવો ફૂમતાબા.
હા, મજા છે, આ મજૂરી કરો છે.
આયો આયો છે મજૂરી.
હવે ફૂમતાબા,
ઓ
ખરેખર રકીડા તું ના ભણ્યો ના જ ભણ્યો લે.
હા,
આબુ પડ્યું કે નહીં છે માટે?
ફૂમતાબા એ બધા કોના છે?
કેમ શું કર્યું?
ઓય
કશું વક નહીં. કોક દાડો મારો ભગવાન નોકરી અલાવરાવશે.
મારી વાત ભલ્યા બલ્યું, તમે બે જણાને આજીવન કદી નોકરી નહીં મળે. તમારે મારા ખેતરમાં જ મજૂરી કરવાની છે. હવે
હા, તે મજૂરી કરશે, એમાં મજૂરી કર્યા હાટે કોઈ મેણું નહીં.
ના ના, હાથું હાથું.
અને હા
બલ્લુ તું કામ કર. ફૂમતા કાકા કપાસ જોયો ખાલી?
હા બોલ. કપાસ હે ભાઈ મારી
આખા ઓટામાં કોઈ આવો કપાસ નહીં, એક નંબરનો કપાસ આપણા છે.
મારી વાત અભર ભાઈ, તારી મજૂરી તો સાઈડમાં, પણ મારી જમીન છે ને તાકાત વાળી છે પાછી, તને કહું સમજો.
હા
હે ફૂમતાબા, દિવાળી કેવી છે?
હા બોલ ભાઈ. હા હવે યાદ આવ્યું.
હા, યાદ તો કરાવવી પડે કે.
આ મારા ભાજાને હું દિવાળી કરાવવા એકણ આવ્યો હતો અને દિવાળી કરાવી એને હું કરાવી જલસા.
શું વાત છે, હરીભાને દિવાળી કરાઈ તો તો કડન ધડે દિવાળી છે કે હરીભા તમારે તો?
ઓહો ઓહો
પણ ફૂમતાબા અમાર હોમું જોવો થોડુંક.
ના ના, હારું હારું.
કેમ એટલે
તાણે અમે તમારા ખેતરમાં કોમ નહીં કરતા?
આજે મફત કરી છે
હા
ના ના, અમારે તો કેવું છે ખબર છે, અમે એક જગ્યાએ પેલા કોમે જતા નહીં, એ અમને ખાલી દિવાળી દાડે હજાર હજાર રૂપિયા બોણે ચાલી દેતો.
હવે
હા
એવું એમ બરાબર નાખો જ છે.
હા, હોમેલો ધણી. ના ના, અમારે કેવું છે ખબર છે, આશા નહીં રાખવાની કોઈ જોડે.
હે એવું એમ
હમ
પણ અમુક માણસો જે હારા હોય ને એ તો રૂપિયા વેરતે વાર ના કરે.
હોય એવું એમ
હા, ગમે તે માણસ મજૂરી કરતો હોય ને એને બોણે તરીકે દિવાળીના દાડે પૈસા વાપરવા લે.
હવે જો મારી વાત ભાઈ ભાઈ બલ્યું, જે ઘર ખોયો હોય ને ઘર ખોયો એને રૂપિયા વેરે બરાબર છે, પણ તોય હું રૂપિયા વેરે આજ
હા, હે
હું આજ રાજી થઈ ગયો છું.
મને ખબર હતી
અને તમને દિવાળી કરાયું, શું કઈ ચિંતા કરો છો?
હાચું હાચું.
રકીડા
ખરેખર. હરીભા, તમે નસીબદાર કેવો.
હા, અલ્યા ભાઈ નસીબદાર તમે છો.
ચમ
ક્યાં તાચી ના છે? અલ્યા તું થાય તું થાય, તું તો છેટનો એવો ને એવો રહ્યો ખરેખર.
તાણી ફૂમતા કાકા
ઉતાવળ કરો, ઉતાવળ કરો,
એ તાચી ના થાય રૂપિયા હોમું.
કોમ કરો, કોમ કરો તમે તાર, બધાને મળશે લાભ તો.
બલ્લુ હમણાં કે ભાઈ
ના ના, કોમ ચાલુ રાખવું પડે.
અમને અમને છોકરા અમને અમને એ તું અમને અમને આલ્યા બધાઓ બધાઓ એ અમને આલ્યા ક્યાંની
ફૂમતોબા બોલાવે છે, હમણાં આવો બધા, હમણાં આવો.
કપા જોરદાર છો પણ.
જમીન તાકાત વાળી છે. હા હા અલ્યા મારી બધું શું છે પૈસા તો છે.
હા બરાબર. લે વીસ તારા અને વીસ તારા. લે છોકરા, દસ દસ રૂપિયા લઈ જાજો હો. તમે બે જણા જાઓ જાઓ અને તમે બે જણા જાઓ જાઓ. શું કીધું?
રૂનો ભાવ હારો, રૂનો ભાવ હારો.
હે હું તો થાય.
બલ્લુ તમે કોમ કરો ફૂમતા તઈ બાજુ ભર હું આવું.
હે હારું હારું હો, જલ્દી આય હરી, મારું મારું થાય છે.
લઈ લ્યો બુનેશ, લઈ લ્યો.
હે હરીબા, એટલે હોયના જોડે આટલો બધો રૂપિયો છે ને દસ દસ રૂપિયા આલીને ઉભા રહ્યા.
હા બલ્લુ એ બધું જવા દે, તમને બધાને હું બુનેશ આલ્યો, ચિંતા ના કરો.
હા એ તો બરોબર છે, પણ તમારે તો દિવાળી કળા ધણાય છે કે
અલ્યા ભાઈ ભગવાનની દયા છે.
એમ નહીં કેતો?
હા
તમને કેટલી બુણે ચાલી?
લે આ આલી બુનેશ.
સો રૂપિયા?
ઓવે એની કેટલા વીઘા જમીન વાવું છું? દસ વીઘા. એક વીઘાના દસ રૂપિયા.
હા ખરેખર રકડા એક વાત કહું તને, આ ફૂમતો કા રહ્યા ને ફૂમતો કા આપણી મજાક કરી ગયા.
મજાક નહીં, તું કહેતો તો રૂપિયા વાળા લે લે વાપર
મારે નહીં લેવાય, લે તે વાત કાઢી હતી, લે લે સોનું મનું જે કોમ કરતું કરી ખા.
જા, માર નહીં જોતા
તારા ભાગમાં અમે નોકરી નહીં, તું વેઠે જ કરી.
બધા તારા વખત છે.
હવે બંધ ને મેલો લમણાની અત્યારે કંટાળેલો છું હમણાં.
હું મેલે કાળિયા.
આ હું બોલતો નહીં તને વધારે, તને ખબર તો છે ને. કોમ કરી સોનું મનું.
જો ભૂમતા કાકા, આખા ગામમાં કોઈ નાવા એડા નહીં થયા.
હા શું હા શું હરી,
ફૂમતા કાકા આવરા
આ બાટકો શું કરે છે કે
આવો, ચમ શકો? કશું નહીં, આ ન્યા ખમી કરો છો.
એવું એમ?
ઓવે
ખરેખર મજૂરીમાં મજૂરીમાં તારો ભાવ જો હો ભાઈ.
હવે અમે તો મજૂરી આસક મજૂરી જ કરે તાણી.
ના ના હાચું હાચું. દિવાળી કેવી છે કે?
દિવાળી રાગે રાગે છે.
એવું એમ?
ઓવે
ચોમરજીએ કોઈ આલી શક નહીં આલ્યું?
ના ફૂમતા કાકા, આપણે એવી કોઈ આશા નહીં રાખતા.
એવું એમ?
હા
અને કે અમારે હરીને તમે નાલ કરી નાખો છે. જો રૂપિયા આલ્યા છે બરાબર છે, મીઠાઈનું પેકેટ આલ્યું છે, સેવ આલ્યું છે, કરે ધરે દિવાળી હો કરતો તાણી.
સારું કહેવાય.
કે આખા ગામમાં ભૂંચી ભૂંચી ક્યાં તું તાર? અલ્યા તે બે પડીકા આલ્યા છે, સો રૂપિયા આલ્યા છે. આખા ગામમાં ઢોલ વગાડી વગાડી ક્યાં હરીન મેં આલ્યું.
અને મારી વાત સાંભળો ભાઈ, વાત કહું, હરીન તો વાત જ લે છે બરાબર છે. મજૂરીને પૈસા આલીને આવ્યો છું, રૂવેણી છે ને હાલ એને પૈસા આલીને આવ્યો છું, એ કને રૂપિયા વેર્યા અને તાણી પછી
હા હા, બુનેશ તો હાલવી પડે. હે હરીબા, તો તો હવે તમે અમારા અંગાત બજાર નહીં આવો દિવાળી ઓરવા.
હા
નહીં આવે, જરૂર પડે એવી રાખ્યું જ નહીં.
આમ તો મારા વિચાર હતો કીધું હરીબાન બે જણા હોદના જઈએ દિવાળી ઓરવા.
ઓવે ફૂમતા હેડો બીજું છે તો બતાવું.
હે તું જાજે એકલો બાતકું.
હા હા,
ઓબળો મારો હંગાત કરજો, મારે આવવાનું છે.
વધારે લાવવું છે
અલ્યા ભાઈ રિક્ષામાં બધી વાત કરી, હું હાલ પૈડ મેલો કી તો.
એવું છે? સારું.
કાકા કાકા શું કરો હોય કણ?
હવ ભાઈ આય. કોઈ ને ભાઈ પાણી પીવા આવ્યો તો.
એવું હતું એમ?
હા,
દિવાળી નહીં કરવાની શું તમારે?
ચમ નહીં કરવાની હોય ભાઈ?
ઓય ખેતરમાં છો એટલે કઉ છું.
ઈ તો થોડું કોમ હતું એટલે આવ્યો તો.
હવે દિવાળી દાડા તો ડોહન તો ઘેર રહેવું પડે.
ભાઈ કોમ હોય તો ખેતરમાં આવવું પડે.
ના ના એ વાત સાચી.
તું ચમ આવ્યો?
હું પાવડો લેવા આવ્યો છું.
લે તારે શું કરો પાવડો?
પાવડો મારે પેલી નદીનું પાણી હમણાં આવે એવું છે ને એટલે પાડ બોધવી છે.
હમ, દોઢું બોલવામાં તો તારો નંબર આવે એમ ને. પાવડો ભાઈ તને નહીં મળે હો.
હવે ખેગર કાકા આ રાયડાની નેકો બોધવી લાવો કે હડો.
એ તને કોઈ લાજ શરમ હે લે? આ મારી દંતાળી તું ગાજરના ચારા હમા કરવા લઈ ગયો તો આ ભાજી નાલી મન હમી કરે આલી.
એ કીધું તમને અમે કરાઈ આલ્યો હું.
લે લઈ જા.
હા પણ હાલ તો ચો લઈ જાઉં, ઘેર લાવજો પાવડો હાલો ને.
લે લઈ જા. ના ભાઈ હો, જતો રજા, નહીં મળે
પછી પાછા અમાર જોડે વસ્તુ લેવા આવશો.
ભાઈ. હું તારા જોડે કશું વસ્તુ લેવાની આવું હો, હું કોઈની ગરજ રાખતો જ નહીં.
હારું ખેગર કાકા આવો તાણ હવે.
જા ભાઈ હો.
ભગવાન હવનો સમય લાવે છે.
ભાઈ મારો ભગવાન બહુ મહાન છે, એવો સમય નહીં આવે. મારા ઓડિશા લગી શરમાતાય નહીં હોય.
શું થયું?
હા અલે હરીભાઈ પેલો ખલ્યો આ મારી એક દંતાળી તોડી નાખી અને પાછો મારા જોડે પાવડો લેવા આવ્યો તો.
શું થયું?
બોલો હાલતો શું હું તો
ના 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 લાય.
ખાલી હતો ખાલી આ તો કા ખલ્લો કર્યો છે દકલા આ ઓના દાડા.
આ ખાલી. હા ભૂમતા કાકા, તમે તો ઘણા બધા સમય પછી આયા હો.
હા બોલ. હું શું કરું કે સોફેર ધંધા થઈ ગયા, શું કરવાનું?
ના બરોબર. દિવાળી દિવાળી ચેવી કો?
દિવાળી તો મારે તો હારી જ છે ને, તારે કેવી છે કે?
બસ તાણી. હવે ફૂમતા કાકા તમને એક સાચી વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે અને મારો સમય બહુ સારો છે, એટલે કળે ધડે દિવાળી છે મારે.
હે હે એવું એમ?
હા હા બોલો બોલો.
હે કાકા, એક વાત કહું તને, તારા ભગવાન મહાન હોય અને તારા ભગવાન પોથરો હોય તો ઘેર બેસી જા કે મજૂરી કર્યા વગર છોકરા મજૂરી કરે છે.
હવે ફૂમતા કાકા મજૂરી કર્યા વગર છૂટકો જ નહીં, મહેનત કરો તો કોક ભાળે તાણી ભગવાન મહાન થાય.
જો મારી વાત ઉપર ખેગર, મારા ભાગ્યા જેવા કોઈ જલસા નહીં હોય.
હા
કેમ કે સ્પેશિયલ દિવાળી કરાવવા હું એકણ આવ્યો છું એને.
ચમ? ઓહો
ઓવે મીઠાઈ આલી, સેવ આલી અને રૂપિયા આલ્યા.
હવે
આહા, અલ્યા એ અલ્યા તે મને લાખ રૂપિયા નહીં આલ્યા, આ સો રૂપિયા આલ્યા છે. હું કરવા મારી આબરૂ ઘટાડવા બેઠો છે તું?
ફૂમતા કાકા તમને એક વાત કહું, તમારો સમય હાલ બહુ સારો હ, એ સમયને તમે હાચવજો, જીરવજો.
હે હા બોલ. ઓવે ઓવે ઓવે
ખરેખર તમારા જોડેથી કોઈ દાડો ધન નહીં ખૂટે હો.
ના ના, હાસુ હાસુ ક્યાં કર મારે તો ભાઈ સેવામાં તો શું જો હેડે હેડે હાલ આવતો હતો ને, મારા કપાની અંદર મજૂર હતા, બરાબર છે, એને રૂપિયા આલીને આવ્યો.
સેવામાં પેલા રહેજો. હા હા ના બહુ સારું કહેવાય ફૂમતા કાકા હો, પણ તમને ખોટું ના લાગે ને તો મારે તમને એક વાત કહેવી છે કે ફૂમતા કાકા હું તમારા ઘરથી વધારે નેનો નહીં, ખાલી બે વર્ષ નેનો છું.
આ બોલ બોલ. હે હે હા એ તો છે જ કે છે.
એટલે હું કહેવા માંગુ ખબર હે કે તમે વાયકણ આયા તારને હું તમને મોન આલું ફૂમતાડજી ફૂમતાડજી ફૂમતાડજી, અને તમે મને કહો ખેગાર ખેગાર ખેગાર, એટલે આ શોભતું નહીં ફૂમતા કાકા.
આ બોલ. હે શું? હા તો શું છે કે કેમ ભાઈ શું થયું?
હા મને ખોટું લાગે.
એવું છે?
હા
અહીંયા મારે તો હમણાં ક્યાં કાઢી આમાં કેવું છે ખબર છે? હું રૂસુ સિટીમાં, બરાબર છે, અને મારે છોન છોન ધંધાથી, અને મારે કેવું ખબર છે, દાડા ઉગન મજૂરથી વાત કરવાની હોય એટલે મારે બધું આવું થઈ ગયું છે.
એટલે ફૂમતા કાકા બીજું તો કોઈ નહીં, પણ જો શોભતું હોય ને એ રીતની બોલી આપણે વાપરવી પડે ભાઈ.
હે ના ના ના, હાચું હાચું હાચું.
હવે ભૂમતા કાકા, હું શું કઉ છું, હેડો ચા પાણી કરો અને પછી તમે વહીથી હેડો.
હે હા
વાહ ભાઈ વાહ. હરીભાઈ તમે તમે લગીર ગણવારતા જ નહીં હવે હો.
હા, પછી ગનવાળું તમને.
ના ના ફૂમતાડજી, તમને દિવાળી કળે દળે કરાય એટલે અમને ભૂલી જવાનું.
અરે ખેગારજી, આજે વાંકણ રહે તો મારી આબરૂ ઘટ, અરે મારી ઇજ્જત વધારીને જાય એમ કઉ છું હું.
શું કહો છો?
આબરૂ આબરૂ ભૂમતા કાકા, તમે આયા તો મારી આબરૂ વધી જાય.
ઇજ્જત તો વધે જ કી, કારણ કે માલિક આમ એટલે.
તો
હે કાકાજી, પૈસા થી નો હે હે
હા ફૂમતા કાકા, મેં તમને કીધું તો ખરા કે મારો ભગવાન બહુ મહાન છે.
એમ નહીં, આ મહાનમાં મહાનમાં બેસી જાઓ દિવાળીમાં, એટલે મારે તો પેલો પૈસા ના આવે ને તો હું આવ્યું એમ.
ના અમુક કોઈના જોડે આશા નહીં રાખતો, મારી ટેવ નહીં હો.
અને કે લઈને આવ્યો છું તું જો વેરવા નથી એવું.
ભૂમતા કાકા રૂપિયા થઈ ગયા જોડે. ઓય
હવે મારે તો હરીભાઈ, હવે કેવું છે ખબર છે, આપણે હાલ ઘેર નહીં જવું.
હા હા,
હવે મારે જવું છે મફુજીને ભજ્જા પાસે, ભૂપત પાસે જવું
ચમ ભૂપતજી ભાઈ?
છે. હવે મારે તો હરીભાઈ, આમાં કેવું છે ખબર છે, મફુજી આમ આગેવાન ખરા, બરાબર છે, પણ અહીંયાના બધાને કોઈ નહીં આલ્યું હોય.
ઓય
હા, એક રૂપિયા દિવાળી કરવા નહીં આલ્યો હોય, એટલે મારે રૂપિયા હાલવા જવું છે એના. હા, એ બધાને બોલે ચાલવી છે મારે.
એવું છે એમ?
હા, નાલ કરી નાખો છે તારી.
આ તો નાલ કરી નાખો તમે, હેડો હું આવું.
હા
ખરેખર હરીભાઈ એક વાત કહું તમને, હવે માણસનું કોઈ નક્કી નહીં હો.
હા હા,
લગીર સમય આવે ને થોડા પૈસા આવે એટલે આખો માણસ ફરી જાય હો.
એટલે કોણ ફર્યું કે છે મન?
તમે તમે તમે
અલ્યા જો વાયરામાં ફર્યા નહીં.
આ ફૂમતે કાકા તમે લગીર પૈસા આલ્યા એટલે અમને તો બોલતાય નહીં લો.
લગીર પૈસા કેટલા આલ્યા?
તો કેટલા?
લે, આ મારા તરફથી તું રાસ ના હોય તો પછી આ બુલેટ છે મારી.
હા
તો
ખાલી સો રૂપિયા?
અલ્યા કઈની વાત નો ઉભો થઈ રહ્યો, તને કોઈ ખબર નહીં પડતી તારી? હજી તો આખી વાત તું ખાલી ડેરી હોય દૂધ ભરાવા આવે ને તાણી કરું હું.
હા
આ મારી દિવાળી સુધારવાની દિવાળી બગાડવા આયા છે લ્યા.
હા
યાર યાર, ખરેખર મારી બધું છે ને, આ ખાગાની વાત કરું ને, ખાગાની ખરેખર જિંદગીનો એનો એ જો.
હા ભૂમતા ખોટું ના લગાડતા. એક વાત કહું તમને કે આખા ગોમમાં આવડું છોકરું અને મોટા મોટો ગઈડિયો બધા મને હરીભા કહીને બોલાવે છે, અને તમે વાયકણ આયા તારના હરી બાસ્કુ ખેગાર બધા મોં ના લાગીને બોલાવો છો.
બોલ બોલ. હા એ હે
એ ભૂમતા કે મજા ના આવે.
અલ્યા અરે ભાઈ, મારે તો બધો મારે ટેવ પડી ગઈ છે. શું છે ખબર છે, મજૂરો હંગાત રોજ વાત કરવાની હોય ને મારે, એટલે ટેવ પડી ગઈ છે મારે, સમજ્યા તમે?
વાત તમારી સાચી, આ ટેવ ના કહેવાય, કટેવ કહેવાય.
એમ એમ.
ઓય
અરે ભાઈ, હા તો બીજું હું
હા એમ.
મોન આલો તો મજા આવે.
પણ મારી તો પેલો આ શું ખબર છે, ટેવ છે ને એટલે શું હરીએ નીકળી જા કદાચ છે એમ ભૂલી જવડે, સમજ્યા તમે?
હા હારું હેડો.
અંચાની પછી કેટલો રોલ્યા મને બોલ, ખરેખર મને છે ને એની એ ઓરડીમાં રહેશે બાપડો.
આ રહ્યો.
મફુજી કોઈ કરી આલતા નથી. એવું એવું છે, કોઈ બદલું નહીં. હા પોપટ,
હા ફૂમતા કાકા આવો.
શું કરે છે ભાઈ કે?
આ સાફ કરું છું શીલાભાઈ.
એવું એમ સાફ કરવામાં સાફ કરવામાં તારું જીવન જીવ હો ભાઈ.
હા, હવે ફૂમતા કાકા બધાના લેખ અલગ અલગ હોય.
હા શું હાચું?
અમારા લેખ આવા લખાણા છે, તમારા લેખ હારા લખાણા છે.
ના ના, હારું હારું ભાઈ.
તાણે આવો બે આવો.
શું કરે છે કે દિવાળી કેવી છે?
દિવાળી સમજ્યા જેવી.
એવું એમ?
તાણે અમારા ખેતરમાં ખેતરમાં દિવાળી જાય,
ના ના, હાસું હાસું. આખી જિંદગી ક્યાં કે
આખી જિંદગી ગણો તોય વળી.
જકારો આ ભૂપત્યો.
અને ફૂમતા કાકા તમાર ગોલ કદાચ અમાર જોડે ગાડી હોય તો અમે ગાડી લઈને ફરતા હોત દિવાળી એમ.
હે ભાઈ, હે તો હજી હું પણ ચાલુ રે.
સાચું. અરે ભાઈ ચમ બોલતા નહીં હું અમાર પર રીશો બળ્યા છું ભાઈ.
હા તમે બોલાવો તો બોલા કે
મારી વાત સાંભળો
હા એ વાત સાચી હો. આ વાયન વાતમ વાતમ હું ભૂલી ગયો છું.
ભાઈ.
ના ગનવારો થોડા અમન ગનવારો.
પોપટ, અચ્છા ની રાજી રાજી કરી નાખો આને.
હા ઓ
જો મીઠાઈ આલી બરાબર, સેવ આલી અને પૈસા આલ્યા છે.
ઓ તો તો તમે હરીભાઈ નાલ કરી નાખ્યા.
આવો કરે ધડે.
અલ્યા એ હવે તો જપ કર લ્યા, આટલા તો છોડવો તો મને.
હે હરીભાઈ કીધું તમને તો ઘૂમતા કે નાલ કરી નાખ્યા, થક્કે થક્કા આલ્યા છે.
ઓએ અરે બંડલ બંડલ.
તમારે તો પોરના પટે નહીં ઓનું નવા આવી ગયો, જલસા પડી દો હો ભાઈ.
ઓએ
એ પોપટ, મફુજી શું આલ્યું તને?
હા ફૂમતા કાકા વાપરો મારી વાત.
હે
હું મફુજીની એક વીઘો જમીન વાવું છું એટલે મફુજીની આશા રાખતો નહીં.
હોય, હે હોય,
અને બીજી વાત કે મારા છોકરા કમાય છે એટલે છોકરાને ખાવું એ લાવે ને ભળા છે એ બધું લાવે છે, એની રીતે દિવાળી કરે છે.
જો મારે તો ભાઈ મેં થૂકતા હું મફુજી की શકલ પે થૂક કર દિખાઉં.
હા
અલ્યા મારી વાત પર એ છે ની ખાલી આગેવાની જ કરી, બીજું કોઈ ના આલી તને. હું
અરે ફૂમતા કાકા એવું નહીં, મફુજી હારા માણસ છે.
હે
મફુજી કદી મારા માટે એવું રાખતા નહીં. ગમે એવું મારે કોમ હોય ને તો એરા એમ નહીં જોતા કે ભૂપતજી તમારો આટલો ઉપાડ છે, ફટ દઈને પૈસા મને આલી દીધી.
ના ના, હાચું હાચું. પણ જો મારે તો ભાઈ એ ગમે તે હોય, પણ હું તને દિવાળી કરાવવા આવ્યો છું ને એ હાચું.
એટલે મારે તો ખોટું ના બોલાય કે. હા અરે ફૂમતા કાકા વપડો મારી વાત, મારે દિવાળી નહીં કરવી, વપડો મારી વાત.
બસ
તમે હરીભાઈ ના આલો તમે તાર.
એમ તો હાલ્યા છે.
હા
આયા આયા આયા
એ આવો મફુજી.
હા
આયા છે.
હા
જોજો મને ખાલી.
આવો હરીભાઈ, આવો ભૂમતા કાકા.
ઓય
હા હું શું છે કહો?
હા હા, બસ શાંતિ છે.
દેવ
લ્યો બાબાજી.
બેહો.
મીઠાઈ લાય,
ઓવે,
આટલી બધી શું કરવી હતી?
અરે છોકરા ખોય,
ઓહો હો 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 હો. પણ મફુજી આ મારે ચિયા દાડા પટશે?
એ તો છોકરા પટાવશે, તમે શું કેમ ચિંતા કરો છો?
તમે શિખર ધડચેલ છો.
અને આ લ્યો આ બુણેશ.
અને આ શું, અરે શું કરવા છે પણ?
અરે રાખો, પરબ નથી આ તો.
હા ઓ મફુજી પચીસો રૂપિયા?
ઓ ઓ વાપરો તમે તાર,
અરે પણ હમણાં તમે મને લુગડા લઈ આલ્યા છે
આ તો દિવાળી છે, વાપરો, જલસા કરો.
તમે.
અરે ભાઈ એ હાડો આપણે હવે હાડો
બેસ કે બેસ ડાબડી મુઢા, હવે નહીં જોઈ જાતું તારાથી.
નાખો
હા, વાયકન બુને શાલવા આવ્યો છો? હા મફુજી, ભૂપતજી,
કેમ
હા
આ મારી બુનેશ
હા હા એ તો હારી નોટ તો હું ઓળખું છું આ એની.
આ જે દસ વર્ષથી હું એની દસ વીઘા જમીન હું વાવું છું એની બુનેશ સો રૂપિયા. અને મીઠાઈ કેટલી લાયા છે? હા, એક સેવનું પેકેટ અને પાંચસો ગ્રામ જલેબી. આ મીઠાઈ
પણ જો મારી વાત સાંભળો, વાત વ્યવહાર છે બરાબર છે. જો આ વન પેકેટ કેટલા છે? જો ગણો ગણો, હું હાલે દુકાન પાડું. જો એક બે અને આ ચાર અને આ પાંચ છ સાત સાત છે, ખાલી સો ઓછા છે. અને મારે સાંભળો કેટલા પૈસા આલ્યા તમે? પચીસો બરાબર છે, ખાલી ચોવીસો રૂપિયા ઓછા છે. શું છે કહો? ફરક શું પડ્યો?
ફરક? અરે ફરક પડ્યો ફૂમતા કાકા, ફરક પડ્યો માણસાઈનો. આ તમારી જે દસ વીઘા હું જમીન વાવું છું ને ઈ કોઈ લાલચમાં કે આ મીઠાઈ લેવા કે બુનેશ લેવા નહીં વાવતો. અને મને ખોટું શેનું લાગ્યું ખબર છે? આ તમે હત્તે જગ્યાએ કહેતા ને એનું. બાપુજી, આ તમે ભૂપતજી ઓલે મીઠાઈ લાયા પચીસો રૂપિયા બુનેશ આલી, ગોમો કને કને કીધું કેજો મન.
હવે ગોમની તો વાત છોડો, અભળો મારી વાત કે મારા ઘરવાળાને ખબર નહીં.
આ જો આ સો રૂપિયા આલ્યા છે, એમાં તો પેલા બાસ્કુજીને કીધું, પછી ખેગારજીને કીધું, અને મારા જે મજૂરો મારા ખેતરમાં કામ કરતા હતા એને કીધું.
ભૂમતા કાકા, આટલા આટલા રૂપિયા શું કરવાના? હવે ગાડા નેસે કૂતરી નીકળી એટલે વજન આખો કૂતરી બૈડા ઉપર આવ્યો એમ ના સમજાય.
હે ફૂમતા કાકા, તમે હમણાં કહેતા હતા કે મેં થૂકતા હું મફુજી કે સુરત પે.
હે
હવે આનો જવાબ આલું કે થૂકાય તો તમારા જેવાના મુઢા પર. સો રૂપિયામાં ભસી વાળી બધા કે મેં આલ્યા મેં આલ્યા, શું કાંઈ ના સો રૂપિયાની ભલા આદમી માણસની કિંમત છે. વાત કરો છો તે મારા જોડે ફોરે બકવા જ આયા હતા.
અરે અરે ભૂપતજી, વાયની જમીન હું વાવું ના, પણ આ તો મજબૂરી ખાતર વાવું છું હું.
હવે હરીભાઈ અભળો મારી વાત કે કોક મજબૂરી હોય ને તાણે જ આવા કંજૂસ ના પડ્યો રે ને કોઈ ના પડ્યું રે.
હા ભૂમતા કા, વાપરો મારી વાત. તમને એક વાત કહું કે તમે મને જે સેવનું પેકેટ ને મીઠાઈ સો રૂપિયા આલ્યા ને એ મેં તમારો પ્રેમ ભાવ સમજીને લઈ લીધું તું, બરાબર?
કહો હવે હવે
પણ તમે મારા મજૂરનું અપમાન કર્યું. મફુજી દસ દસ રૂપિયા વાપરવા આલ્યા હોય ને એ મજૂરન મુયા એક એક કિલો મીઠાઈ દર ફેર આલું છું.
હા ચાલો
હવે ભૂમતા કાકા હભળો મારી વાત કે આપણા હંગાત કશું લઈને જવાનું નહીં. દસ વીઘા જમીન છે ને તમારે, તમારા ભાગમાં તમે કેટલી જમીન લઈને જાઓ?
હવે જશે.
સો ફૂટ જ. પચ્ચું અંગાત નહીં આપવાનું. જીવન એવું જીવો કે આખું જીવન કોક યાદ કરે આપણને.
હા,
હાચું હાચું મફુજી હાચું. આ ઉઘડી ગઈ મારી વાસો, ઉઘડી ગઈ આજ. હા અરે ભાઈ પકડજો પોપટજી, પકડો, શાંતિ રાખો.
શું?
આલો હરીભાઈ, દસ હજાર રૂપિયાથી રાજુ ખુશી દિવાળી કરો લ્યો.
અરે ના ફૂમતા કાકા ના, મારા તમારા પૈસા નહીં લેવા હો.
કેમ ભાઈ?
આ એક મીઠાઈનું પેકેટ ને સો રૂપિયા લીધા, એમાં તો તમે દસ જણા કહી રહ્યા, અને કદાચ ના તમારા દસ હજાર મૂલ્યો તો આખા ગામમાં તમે ફરી ફરી કહો.
વાત સાચી છે.
અરે ભાઈ વાત સાચી છે, પણ હવે હું કોઈ નહીં કહું અને જે બોલે ને એ વાતની હું માફી માંગુ છું ભાઈ. લો લો ભાઈ, માફુજી નહીં કહું ભાઈ, કોઈ નહીં કહું.
અરે
હા અને મારી વાત સાંભળો, હવે છે ને દર મહિને તમારું અટાણું હું આલી જાય ભાઈ મારા તરફથી. હા અટાણું તમે ના લાવતા હવે.
હા ભૂમતા કાકા, આ રીતના જીવતે શીખો. હભળો મારી વાત કે ભગવાને આલ્યું છે ને હારામ વાપરો અને એમાં મજૂરને તો રાજી રાખો.
હવે ના ના,
ગમે તે તમારે અહીંયા મજૂરી કરે ને એની વતડી રાજી રાખો તમે, ભગવાન તમારા ઉપર રાજી રહે.
હા હારું હારું હારું
સાચી વાત છે
લ્યો હવે તમે બધા બેહો, હું ચા મેલ્યું.
પોપટજી, તમને બોલો રમણ ભમણ એ વાતની માફી માંગુ છું, માફ કરી દેજો મને.
અરે ફૂમતા કાકા, હું તો તમારા સ્વભાવને ઓળખું છું. તાણે તમે બેહજો, હું ચા મેલું. હડો બધા બેહો.
ના ના વાંસો ઉઘડી જઈ.
ના ના મારે તો ભૂપતજી હવે મોડું થાય છે, મારે હેડવું છે.
હા, અરે ફૂમતા કાકા, તમે ચો રોજ રોજ આવો છો?
વળી આવ્યો હું, રોટલા
હવે બે હો બે રકબી ચા મેલાવા દ્યો.
રોટલા ખાયો, વળી આવ્યો હું ભાઈ.
મફુજી. વાપરો મારી વાત, મારા ઈકણ વાયને ચા પીધી નહીં એટલે હવે હું મારા ઈકણ વાયને ચા પાયો.
હા એ પીન પછી નીકળ્યું. હો
હારું હડો તમે
હાર હાર હાર.
હારું, હો આવજો.
ચલો.
મફુજી, બેહો તમે. આ ફૂમતા કાકા, આ તમારો મોબાઈલ.
હા હા હા
અને હરીભાઈ વાત કહું,
હા
સાંભળો, લ્યો એક પેકેટ લઈ જાઓ.
ના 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 ના, એ તમે આલ્યું છે બરાબર છે, તમે રાખો, ઓય હું બીજે લઈ આલું છું પેકેટ.
મારા ભાઈબંધ વતીનું આલું છું ભાઈ હું. લ્યો તાણે.
બરાબર. હા
વાપરે ભૂમતા કાકા કે આવી જીવનમાં હવે કોઈ દાડો ભૂલતો નહીં થાય ને?
હા બાપુજી, નહીં કરું નહીં કરું, કદી નહીં કદી નહીં.
કોઈ દાડો એને વગવશો તો નહીં કે કદી નહીં વગોવન. જો તારી વાત તમારે ખમાન મજા.
હા, મારું પાંચસો પાટણ. હા.